અત્યારે મોંઘવારીના યુગમાં સારવાર અને દવાઓ મોંઘી બનતી જાય છે, ત્યારે સામાન્ય વર્ગને સસ્તી અને સારી જૈનરિક દવા ઉપલબ્ધ બને તેવી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીની નેમને આગળ વધારવા માટે શ્રી પૂજનભાઈ પટેલ તથા સાવનભાઈ કાચડિયા દ્વારા આજરોજ વ્રજ અક્ષર કોમ્પ્લેક્સ, દુકાન નંબર તેર, ground floor, city classic building ગેટની સામે, અંબિકા ટાઉનશીપ, જીવરાજ પાર્ક મેઇન રોડ, રાજકોટ ખાતે આજરોજ સામાજિક ન્યાય, મહિલા તથા બાળ વિકાસ મંત્રી શ્રી શ્રીમતી ભાનુબેન બાબરિયા દ્વારા ખુલ્લો મૂકવામાં આવેલો હતો. તેમાં વોર્ડ નંબર અગિયાર કોર્પોરેટર શ્રીઓની પ્રેરક ઉપસ્થિતિ રહી હતી. સાથે હેલો સૌરાષ્ટ્ર ન્યૂઝના પ્રતિનિધિ ગિરિરાજસિંહ રાણા, મહેશભાઈ પટેલ તેમજ નયનભાઈ પાંચોટિયા સહિતના મહેમાનો ઉપસ્થિત રહીને પ્રસંગને દીપાવ્યો હતો. અહેવાલ ગિરિરાજસિંહ રાણા.
અમારે ત્યાં બીપી, ડાયાબિટીસ, ચામડીના રોગો, શ્વાસની દવા બધી રાહત ભાવે મળશે. ત્રીસથી લઈને નેવું ટકા સુધી ડિસ્કાઉન્ટમાં મળશે.
કાયમી લેવાતી દવાઓ.
કાયમી લેવાતી દવાઓ બધી મળશે.
આરોગ્ય અને પરિવારના જનકલ્યાણ માટે, પ્રધાનમંત્રીના સપના સાકાર કરવા માટે, ગરીબ મધ્યમ વર્ગ એને દવા સસ્તી મળે એ માટે અમે આ સ્ટોર ચાલુ કરી રહ્યા છીએ. એડ્રેસ છે દુકાન નંબર તેર, વ્રજ અક્ષર કોમ્પ્લેક્સ, સિટી ક્લાસિકની ગેટ સામે, જીવરાજ પાર્ક મેઇન રોડ.
ડાયાબિટીસ અને એવા જટિલ રોગ જે બધા છે એની દવા બધી અહીંયા સસ્તી મળે છે. હા.
હા.